નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો રાજીનામાવાળો પત્ર સોશિયલ મીડિયામાં ફરતો થયો. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના તમામ પદોથી રાજીનામું આપ્યું તેવો પત્ર ફરતો થયો. અમીરગઢ તાલુકાના ખારા ગામમાં ફરી દેખાયું રીંછ. રીંછે હુમલો કરતા એક વ્યક્તિ થયો ઘાયલ. બનાસકાંઠા જિલ્લાના ભાજપના મહામંત્રીને ભીલડી ડીસા રોડ ઉપર નડ્યો અકસ્માત. નીલગાય વચ્ચે આવી જતા ગાડી ગરનાળામાં ઉતરી, મંત્રીનો થયો આબાદ બચાવ.
હવે જોઈએ સમાચાર વિગતવાર. અલ્પેશ ઠાકોર કોંગ્રેસના તમામ પદોથી આપી શકે છે રાજીનામું.
એક બે મહિનાના અંતરાલમાં અલ્પેશ ઠાકોર અને તેઓની ઠાકોર સેના વારંવાર ભાજપ અને કોંગ્રેસના મૂંઝવણમાં નાખી રહી છે, જેનાથી ઠાકોર સેનાના પાયાના કાર્યકરો ચૂંટણીમાં કયા પક્ષમાં જવું તે નક્કી કરી શકતા નથી. હકીકત અલ્પેશના કોંગ્રેસમાં જોડાયા બાદ ઠાકોર સેનાના સત્તાધીશો વધુ પાવરફુલ બની ગયા છે, જેનાથી અલ્પેશ ખૂબ સેના ઉપરનું પ્રભુત્વ ગુમાવી રહ્યા છે. કોર સેનાના નિર્ણયોને પગલે ફરી એકવાર અલ્પેશ ઠાકોર કોંગ્રેસ છોડવાના અણસાર આવી રહ્યા છે. હકીકતે લોકસભા ચૂંટણીના કેટલાક દિવસો અગાઉ અલ્પેશે જાહેર કર્યું હતું કે કોંગ્રેસમાં જ રહેવાનો છું, આથી ભાજપમાં જવાનો કોઈ પ્રશ્ન નથી. જોકે મંગળવારે ઠાકોર સેનાના સત્તાધીશોએ બેઠક બોલાવી કેટલીક બાબતો જાહેર કરતા ફરી એકવાર અલ્પેશનું નામ ભાજપમાં જવાનું ભૂત ઊભું થયું છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ઠાકોર સેનાના સત્તાધીશો અને અલ્પેશ વચ્ચે ધીમે ધીમે અંતર વધી રહ્યું છે. અલ્પેશના નિર્ણય અને કાર્યશૈલી ઠાકોર સેનાના સત્તાધીશો મંજૂર રાખતા નથી. કોર સેનામાં પણ તાજેતરમાં બે ફાટિયા પડી ગયા હોય નવું સંગઠન ઊભું થયું છે. ઠાકોર સેનામાં પણ તાજેતરમાં બે ફાટિયા પડી ગયા હોય નવું સંગઠન ઊભું થયું છે. ઠાકોર સેનાના પૂર્વ હોદ્દેદાર રમેશ ઠાકોરે ગણતરીના દિવસો પહેલા એક નવું સંગઠન બનાવી અલ્પેશ ઠાકોરને ફટકો આપ્યો છે. રાજકીય પંડિતો માની રહ્યા છે કે ભાજપ અલ્પેશ ઠાકોરને મજબૂર કરી શકે અથવા ઠાકોર સેના ઉપર અલ્પેશનો પ્રભાવ હજુ વધુ ઘટાડી શકે છે.
તમામ પદો પરથી રાજીનામું આપ્યું છે. છેલ્લા ઘણા સમયથી અને છેલ્લા એકાદ વર્ષથી જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું, એની પહેલા બે હજાર સત્તર બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં ઠાકોર સેનાએ પ્રચંડ જન સમર્થન સાથે કોંગ્રેસ પાર્ટીના એવા સમયમાં પાર્ટીને સમર્થન કર્યું જ્યારે પાર્ટીના ખૂબ સંઘર્ષના સમયો ચાલતા હતા, પાર્ટીના જનાધારમાં પણ દિવસે ને દિવસે ઘટાડો થતો હતો. એવા સમયે આ ગરીબ પછાતના દીકરાઓ દીકરીઓએ, એવા યુવાનોએ આ પાર્ટીનો દામન થામ્યો. સપના એ હતા કે આ એક એવી વિચારધારા છે જ્યાં ગરીબોની વાત છે, જ્યાં પછાતોની વાત છે, જ્યાં બેરોજગારોને ખેડૂતોના અધિકારની વાત છે, એવા અધિકારોનું જતન થશે અને એવા અધિકારો માટે ફરીથી બહુ મોટી તાકાત સાથે લડાઈ લડવામાં આવશે. જે ઠાકોર સેના ખૂબ મોટી તાકાતથી કોંગ્રેસ પાર્ટીના તમામ જગ્યાએ મદદ કરી, એ ઠાકોર સેનાના કારણે અનેક સીટો ઉપર જે કોંગ્રેસના સિત્યોતેર ધારાસભ્યો જીત્યા એમાં તેતાલીસ ધારાસભ્યોનું લિસ્ટ આપી શકું કે આ તેતાલીસ ધારાસભ્યોને ઠાકોર સેનાએ ખૂબ મોટી મહેનત કરી એમના જીતાડવામાં સિંહ ફાળો છે. હું એવું નહીં કહું કે એમના કારણે જીત્યા, પણ એમને જીતાડવામાં ખૂબ મોટો ફાળો છે. પરંતુ ખબર નહીં રાજનીતિમાં કઈ જગ્યાએ કઈ પરિસ્થિતિમાં પીડા ઊભી થતી હોય છે બીજા નેતૃત્વથી. રાજનીતિમાં શા માટે કોઈ સંગઠનને ટાર્ગેટ કરવામાં આવે? અમે કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપ્યું એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એ અમારી વિરુદ્ધમાં આવે, અમને હેરાન કરે. પરંતુ જે રીતે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા પછી પહેલા જ દિવસથી અમે અમારા કારણે જાણે કે સરકાર ના બની હોય, અમારા યુવાનોએ જાણે કે કોઈ કામ જ ના કર્યું હોય અને એમનાથી કોઈ ફાયદો જ ના થયો હોય એવા પ્રકારનું એક માહોલ ઊભો કરવામાં આવ્યો. અને આ અત્યારે નથી બનતું. જ્યારે જ્યારે જે પણ કોઈ સરકાર બને તો એ સરકાર અમીરોએ બનાવી આ પ્રકારનો માહોલ બનતો હોય છે. એ જે અમારી સાથે થયું. અમારી ખૂબ દિલની એક જ લાગણી કે પાર્ટીમાં સન્માન સાથેની જગ્યાઓ મળે, પાર્ટીના સૈદ્ધાંતિક નિર્ણયોમાં યુવાનોને સાથે રાખવામાં આવે, જે તાલુકા અને જિલ્લા લેવલે છે, એવા યુવાનોને પ્રદેશ સુધી યોગ્ય જગ્યાએ સ્થાન આપવામાં આવે અને આ લોકોને સન્માન આપવામાં આવે, સાથે એક પરિવાર જેવી ભાવના ઊભી થાય. આ યુવાનો જે તે જગ્યાએ જે તે ગામડાઓમાં રહેતા હોય તો એક પરિવાર જેવી ભાવનાનો માહોલ બને, એમને એવો અહેસાસ થાય કે અમે એક ખૂબ મોટા પરિવારમાં આવ્યા છીએ. કારણ કે કોઈ પણ પાર્ટી ખૂબ મોટા પરિવારમાં રહેતી હોય છે અને પાર્ટીમાં જ્યારે અમારા જેવા અને મારી સાથે જોડાયેલા ગરીબ યુવાનો જોડાયા ત્યારે એમને ખૂબ પરિવાર ભાવનાનો અહેસાસ થશે. જે ના થયો એનું આજે પણ દુઃખ છે. સાથે એકમાત્ર ઠાકોર સેનાના યુવાનો અને એકતા મંચના યુવાનોને જેમને ચૂંટણી વખતે ત્વરિત હોદ્દાઓ ફાળવી દેવામાં આવેલા, જ્યારે પ્રદેશનું માળખું ડિક્લેર થયું ત્યારે પ્રથમ જો કોઈના નામ કાપવામાં કામ કોઈએ કર્યું હોય તો પહેલા જ અમારા યુવાનોને જે ચાલુ હોદ્દા પર હતા એમને પણ કાપી નાખવામાં આવ્યા. તો પણ અમે કડવો ઘૂંટડો પીધો. મુદ્દો એ આવે છે કે અમને કોઈ ટિકિટોની કે પદની લાલસા નથી, પણ જે પાર્ટીમાં જોડાયા છીએ પદ અને ટિકિટ એવા યુવાનો મળે એની અપેક્ષા પણ હોય. પણ સાથે અમારી તો એટલી જ વાત છે, ટિકિટ જેને આપીને આપો, એ ટિકિટોમાં અમારા યુવાનોનો વિશ્વાસ સંપાદન કરો. એમને પૂછો કે ભાઈ તમે જે બૂથના સોલ્જર બનીને બેઠા છો, બૂથ સંભાળી રહ્યા છો, તમે સમજ છો? એમને ક્યાંક નાના મોટા તાલુકા અને જિલ્લાના હોદ્દાઓમાં સામેલ કરવામાં આવે, પણ જે ના થયું એ વાસ્તવિકતા છે. અનેકવાર અમારા પ્રભારી, અનેકવાર અમારા શીર્ષ નેતૃત્વને મેં એક જ લીટીમાં એક જ વાત કરી, અમારે સન્માન જોઈએ છે અને સન્માન સાથેની જગ્યાઓ જોઈએ છે. આ યુવાનોને પરિવાર ભાવના જોઈએ છે. પણ દુઃખ એ વાતનું છે કે અમારા પ્રભારી જે રાજીવ સાતવ છે એમણે કોઈ જ બાબતમાં આ બાબતમાં માત્ર ખાલી વાતો કરી અને કોઈ જ સન્માનજનક વાતો અને એના ઉકેલ લાવવામાં ક્યારેય સફળ ના થયા. ઘણીવાર એવી વાત થાય કે અલ્પેશ ઠાકોરને લાલસા છે. જો લાલસા હોત તો અમે તો એવા ટાઈમે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા જ્યારે કોંગ્રેસ પાર્ટીનો સંઘર્ષનો સમય, જ્યારે એવું લાગતું જ નહોતું કે આ પાર્ટીની સત્તા બનશે, અને એવા ટાઈમે અમે નક્કી કર્યું કે અમારે આ પાર્ટીનું સમર્થન કરવું છે, કારણ કે ધારાની અંદર અમારે જોડાવું. પણ જ્યારે જ્યારે અંદર જોડાયા ત્યારે ગરીબો માટેનું કોઈ સન્માન નથી પાર્ટીમાં, ગુટબાજી અને અંદર અંદર લડાઈ ખૂબ. અને હું સભાનતાથી કહું કે ઘણી જગ્યાએ વેપાર પણ થયો છે. મેં કોંગ્રેસ પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપ્યું છે અને હું ને મારા ધારાસભ્યો, એક પણ ધારાસભ્ય ધારાસભ્ય પદમાંથી રાજીનામું નથી આપવાના. અમે કોઈ બાય ઇલેક્શનમાં નથી જવાના, અમે કોઈ બીજી પાર્ટીમાં નથી જોડાવાના. આ ક્લિયર કટ કહું છું. વાત અમારી એ છે કે જે ઠાકોર સેનાનું પ્રચંડ તાકાત એ પાર્ટીમાં જોડાયા પછી એ તાકાત એક યા બીજી રીતે ઘટી છે, જેનું દુઃખ છે, એના કારણે અમારો નિર્ણય કરવો પડે છે. મેં મારા પત્રમાં સ્પષ્ટ કહ્યું છે કે મેં કલ્પના નહોતી કરી કે અમારા માટે આવી પરિસ્થિતિનું નિર્માણ પણ થશે. આ ખૂબ દુઃખદ પળ છે અમારા માટે, પણ સાથે અહેસાસ પણ થયો અમને કે જે પ્રેમ, જે પરિવાર ભાવના અમને મળવી જોઈએ ના મળી.
જે સમર્થન મળવું જોઈએ ના મળ્યું. બીજી બાજુ માત્ર ને માત્ર વિશ્વાસઘાત મળ્યો. અમે જઈએ તો અમને એવું કહેવામાં આવે ઠાકોર સેના વાળા છે. અમે એક પરિવારમાં જોડાયા પછી અમારી સાથે આ ભેદભાવ ના હોય. એટલે આજે બહુ ભારે મને હૃદય હું કહું છું કે હું કોઈ જ બીજી સીટો પર પ્રચાર નથી કરવાનો, હું કોઈના માટે કોઈના વિરોધમાં પ્રચાર નથી કરવાનો, માત્ર ને માત્ર બનાસકાંઠા અને ઊંઝાની સીટ ઉપર પ્રચાર કરીશું. પણ હું મારા તમામ યુવાનોને કહું છું, તમારો પ્રમુખ એટલો મજબૂર કરી દેવામાં આવ્યો, મને એટલું અપમાન કરવામાં આવ્યું, ઘણા કિસ્સાઓ તો કહી પણ ના શકું. ઘણી જગ્યાએ એવું કહેવામાં આવ્યું કે તમે અહીંથી જતા રહો, ઘણી જગ્યાએ એવું પણ કહેવામાં આવ્યું કે આપ સારા શબ્દોમાં કહેવામાં આવ્યું. એ ઘણી બાબતો છે જે હું નહીં કહી શકું, પણ જો જરૂર પડે અને કોઈ એવું માનતું હશે કે લોભ લાલચના અમારા નિર્ણય હતા, તો જ્યારે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા ત્યારે લોભ લાલચ નહોતું, જ્યાં કોઈ જમીન જ નહોતી, જ્યાં કોઈ બૂથ ઉપરનો વોલેન્ટિયર શોધવો અડધી જગ્યાએ શોધવો અઘરો પડતો હતો, એવી જગ્યાએ એક એક બૂથ ઉપરના અમે વોલેન્ટિયર આપ્યા, સોલ્જરને માર્શલ આપ્યા. અને આજે ઘણા બધા હું જોઈ રહ્યો છું કે ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓને એવું બોલી રહ્યા છે કે આ લાલસામાં, અરે અમારે કોઈ લાલસા નથી કરવી, પણ જો અમને છંછેડશો તો એટલું યાદ રાખજો, ખોટા આક્ષેપો કરશો અને ખોટી વાતો કરશો તો આવનારા સમયમાં પરિણામ ભોગવવા તૈયાર રહેજો. અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના એજન્ટો નથી, અમે કોઈ કોંગ્રેસ પાર્ટીના એજન્ટો નથી. અલ્પેશ ઠાકોર એજન્ટ ગણો કે એનો સિંહ ગણો, માત્ર મારા ગરીબ લોકોનો એજન્ટ છું, સેનાનો એજન્ટ છું અને એના માટે જે કંઈ કરવું પડે હું કરીશ. પણ બહુ સ્પષ્ટ કહું, આજે દુઃખ થાય છે કે અમે કેવા સપના લઈને આવેલા કે જે પાર્ટીમાં ગરીબોના વિકાસની વાત થશે, જે પાર્ટીમાં ગરીબોના ઉત્થાનની વાત થશે, અહીંયા પછાતોએ હજુ પણ પોતાના પદ માટે લડવું પડે છે, અહીંયા હજુ પણ ગરીબોએ પોતાના પદ માટે સંઘર્ષ કરવું પડે છે, અહીંયા હજુ પણ ગરીબો પછાતોએ ટિકિટ માંગવા જાય ત્યારે સર્ટિફિકેટ આપવું પડે છે કે એમની જોડે કેટલા પૈસા છે, કેટલી તાકાત છે, એ ચૂંટણી પૈસાથી જીતી શકે એમ છે કે નહીં, આના સર્ટિફિકેટ માંગવામાં આવે છે. ત્યારે આ ખૂબ દુઃખદાયક બાબત છે. મારા લોકો જોડે પૈસા નથી, મારા લોકો જોડે એવી તાકાતો નથી, પણ ઈમાનદારી છે એ લડી અને વગર પૈસે પણ જીતી બતાવશું. બનાસકાંઠાની અંદર મારા તમામ ગુજરાતના યુવાનોને અપીલ કરું છું, બનાસકાંઠા અને પાટણમાં ઉતરી પડો. પણ આ પાર્ટીમાં ટિકિટો પણ વેચાય છે, ટિકિટો વેચાય એના સોદા પણ થાય છે. માત્ર બે પાંચ લોકો આના પર કબજો બનાવીને બેઠા છે, એનું દુઃખ છે. આજે હું તમામ પદો પરથી રાજીનામું આપી રહ્યો છું, ત્યારે તમામ પત્રકાર મિત્રોને એ પણ અપીલ કરું છું કે આપને કે ગુજરાતના કોઈ પણ એવા લોકોને, રાજનીતિક લોકોને મને ચોર કહેવો હોય તો ચોર કહી શકો, મને લૂંટારો કહેવો તો લૂંટારો કહી શકો, પણ હું લડીશ તો મારા લોકો માટે. મને ખબર છે કે હું કદાચ ખતમ પણ થઈ જઈશ, પણ મારા આત્માને એટલી ખબર પડશે કે જે લોકોએ મને ધારાસભ્ય બનાવ્યો, જે લોકોએ મને નેતા બનાવ્યો, એમના માટે ખતમ થવું મને ગમશે. બાકી એક એવા લોકો છે, અમારે લડવાનું હતું ભારતીય જનતા પાર્ટી સામે, પણ પાછળ અમારી પાછળ ખંજરો લઈને કોઈ ઊભું હતું જે વારે વારે ધીમે રહીને ખંજર મારતું હતું. એ ક્યારે મોટું ખંજર મારી દે એનો કોઈ ખબર જ ના પડે. અમારે સામે લડવા કરતા પાછળ ધ્યાન રાખવું પડે, એના કરતા હવે અમે બંને બાજુ લડીશું. અને એ વખતે એટલી તો ખબર છે કે મરીશું તો આ ગરીબ લોકો માટે, બાકી રાજનીતિક કોઈ ગદ્દારીથી મરવું એના કરતા અમે ખુદના મોતથી મરવાનું પસંદ કર્યું છે. આવનારા સમયમાં અમારી તાકાત પણ બતાવીશું, આવનારા સમયમાં ગરીબોનો અવાજ પણ બતાવીશું અને આવનારા સમયમાં સેનાની તાકાત પણ બતાવીશું. એટલે આપ બધાનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રોએ ખૂબ અમને સમર્થન કર્યું છે, ખૂબ અમારી વાત પણ મૂકી છે. આવનારા સમયમાં આપ બધા આટલું બધું દોડવું નહીં પડે. આવનારા સમયમાં હવે અલ્પેશ ઠાકોરને તમારે શોધવો નહીં પડે, કારણ કે અલ્પેશ ઠાકોર ફરીથી એ ગામડાઓને ગરીબોની વચ્ચે જઈ રહ્યો છું, એમના માટે કામ કરવા જઈ રહ્યો છું. મારાથી જેટલું બને એટલું કેટલાક યુવાનોને વ્યસનમુક્ત કરવાનો પ્રયત્ન કરીશ, મારાથી બને એટલું લોકોને શિક્ષણ માટે જાગૃત કરવાનો પ્રયત્ન કરીશ, મારાથી બને એટલું સરકાર સામે લડવાનો પ્રયત્ન કરીશ. પણ હવે અમે થાક્યા છીએ, અમારે આવી રાજનીતિ નથી જોઈતી.
અલ્પેશભાઈ, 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 ગઈકાલે
મેં એક જ મહિના પહેલા કહેલું, એક જ મહિના પહેલા કહેલું કે અમે સંઘર્ષનો રસ્તો અપનાવ્યો છે, પણ એક મહિનાની અંદર એ પ્રેસ થયા પછી અમારા પ્રભારીએ અમારી સાથે સારી રીતે વાત કરવાનું પણ પસંદ નથી કર્યું. અમે પદ અમને નથી જોતું, અમને જ્યાં સન્માન ના મળતું હોય અને સન્માન વગર કોઈ જગ્યાએ ના રહી શકે. મેં મારા લેટરમાં સ્પષ્ટ કહ્યું છે કે સન્માન અને વિશ્વાસઘાત આ સિવાય કંઈ નથી મળ્યું, એટલે સન્માન ના મળતું હોય એટલે અમે કોઈ બીજી પાર્ટીમાં નથી જવાના, ક્લિયર કટ કહીએ છીએ. જો જવું હોત તો એ વખતે જતા રહ્યા હોત, પણ અમે એ વખતે મિનિસ્ટર બનાવતા તો એ પણ અમે અમે નથી પસંદ કર્યું. અમે પાર્ટીની સતત અવગણના કારણે અલ્પેશ ઠાકોરને એના યુવાનો દરેક તાલુકામાંથી વાત કરે, સાહેબ અમને બોલાવતા નથી, અમને પૂછતા નથી, દરેક જિલ્લામાંથી વાત આવે, અમને બોલાવતા નથી, પૂછતા નથી. મોટા ભાગનો આ પરિસ્થિતિ છે. એના કારણે મારા સેનાના યુવાનોને આદેશ કર્યો કે તારે સેના અને કોંગ્રેસમાંથી એક પસંદ કરવાનું છે. એટલે સેનાને એક પસંદ કરવાનું હોય ત્યારે મેં પહેલા કહ્યું હતું મારા માટે સેના સર્વોપરી છે અને સેના પસંદ કરી છે, એટલે હું સેના જ ચલાવીશ.
અલ્પેશભાઈ, સીધી સીધી વાત છે.
અલ્પેશભાઈ, ગઈકાલ ગઈકાલ મોડી રાતે મોડી રાતથી એવો મેસેજ ફરતો થયેલો કે ઓપરેશન શંકર પાર પડી ગયેલું.
અરે ભાઈ, અલ્પેશ ઠાકોર આ બધાથી ખૂબ મોટો તાકતવર નેતા છે, એટલે આવા પ્રકારની જે કોઈ વાતો ફેલાવતા હોય એવા લોકોને કહેવા માંગુ છું, કોઈનો હાથો બનવું એ મારી ફિતરત નથી, જાતનો નિર્ણય છે. અને તમે એટલું કલ્પના કરી શકો, જેને લેવા માટે સ્વયં રાહુલ ગાંધી આવતા હોય તો એના લેવલમાં બેસવાનું પસંદ કરેલા આવી વાહિયાત વાતો ના કરો. ક્યારે
પણ અલ્પેશભાઈ, આજે ફોડ પાડો કે કયા કોના નેતાથી તમને પ્રોબ્લેમ હતો, કઈ બાબતથી તમને સમસ્યા હતી?
સમય આવે બધા જ સમય સમય આવે સમય આવે બધા જ નેતાઓનું નામ લઈશ.
કારણ કે અત્યાર સુધી તમે ફક્ત એક જ વાત કરી છે કે નારાજગી, નારાજગી ને નારાજગી.
તમે તમારી જોડે મુદ્દાઓ છે. મારા સેનાના યુવાનો, મારા યુવાનોને તાલુકા જિલ્લામાં પણ સન્માન ના મળે, સંગઠન હું ચલાવું છું. પ્રદેશ સમિતિમાં આપ મીડિયાઓ પણ લખેલું અને આપ મીડિયાઓ ચલાવેલું કે અલ્પેશ ઠાકોર ગ્રુપનો સફાયો, તો આપ એ સમજી શકો જે ચૂંટણી પહેલા પદ મળ્યા તે કયા કારણસર લઈ લીધા અને અમારા યુવાનોને સ્થાન ક્યાં ના મળ્યું, એ તો હવે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો જવાબ આપી શકે.
સવાલની વાત કરીએ,
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, તમે દર વખતે વિશ્વાસઘાતની વાત કરો છો, સન્માનની વાત કરો છો, કયું સન્માન તમને નથી મળ્યું?
અરે ભાઈ, સન્માન અમારું મેં કહ્યું ને કે જે, અરે ભાઈ મારા
રાષ્ટ્રીય મંત્રી તરીકે હોદ્દો મળ્યો, તમે રાષ્ટ્રીય તમે
તમને પ્રદેશ સમિતિમાં સ્થાન પણ તમને મળ્યું છે.
એકલાની વાત નથી, બહુ
તમે જોડાયેલા ત્યારે એ વાત તમે કરી હતી કોંગ્રેસમાં કે મારા માણસો લેવાના તો જ હું રહીશ કોંગ્રેસમાં, એવું તમે કહ્યું હતું?
કમ્પ્લીટલી હું પીસફુલી જવાબ આપું છું તમને. મેં આખી પ્રેસમાં, મને લાગે છે તમારા કાન બંધ છે, આખી પ્રેસમાં ક્લિયર કટ કહ્યું કે મારા યુવાનોને પરિવાર ભાવના નથી મળી, એમને સન્માન નથી મળ્યું, સૈદ્ધાંતિક નિર્ણયોમાં એમને જગ્યા નથી મળી અને એવા લોકોને પાર્ટીના સંગઠનમાં કે પાર્ટીના તાલુકા, જિલ્લાના, પ્રદેશના સંગઠનોમાં સન્માન સાથે જાળવવાની જગ્યા નથી થઈ, એટલે મારે આ નિર્ણય કરવો પડ્યો.
પણ અલ્પેશભાઈ, વાત એ જ છે કે કોના થકી પ્રોબ્લેમ છે? પ્રદેશ પ્રમુખ થકી પ્રોબ્લેમ છે કે પછી પ્રભારી થકી પ્રોબ્લેમ છે કે પછી પાર્ટીના જે કેન્દ્રીય નેતાઓ છે એમના થકી પ્રોબ્લેમ?
મેં મેં આપને કહ્યું કે મેં આપને કહ્યું ગુજરાત કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસના હમણાં મોવડી મંડળ અને અમારા પ્રભારીના કારણે હું આ નિર્ણય કરવા પર મજબૂર થયો છું.
પણ તમે તો અલ્પેશભાઈ રાહુલ ગાંધી સાથે અનેક વાર મુલાકાત કરી, અહેમદભાઈ જોડે મુલાકાત કરી, સાતવ જોડે મુલાકાત કરી, તમામ લોકો જોડે મુલાકાત કરી, તો દર વખતે મુલાકાતની અંદર તમને જવાબ ના મળ્યો?
દર વખતે મુલા હા દર વખતે મુલાકાત કરીને એક જ વાત કરી, અમને સન્માન જોઈએ છે, સન્માન સાથેની જગ્યાઓ જોઈએ છે. આ એક લીટીમાં હર વખતે એવું કહેવામાં આવે, ઓકે થઈ જશે. મુદ્દો એ છે કે જો મારે કોંગ્રેસ પાર્ટીમાં રહેવું હતું એટલે જ મેં ઘણા પ્રયત્નો કર્યા, વારંવાર મળ્યો, વારંવાર ઝૂક્યો, વિનંતી કરી વિનંતી કરી ઝૂક્યો, એમને બે હાથ જોડીને પણ કહ્યું કે આ મારા ગરીબ યુવાનો છે, આમને પણ આ જગ્યાઓમાં સ્થાન આપો ને એમના માટે પરિવાર ભાવના ઊભી કરો. તમારી સાથે જોડાયેલા જેટલા લોકો આ લોકોનો વિરોધ કરે છે, સેનાને તોડવાનો પ્રયત્ન કરે છે, એમને હેરાન કરવાનો પ્રયત્ન કરે છે, આમને બ્રેક કરો. એક જગ્યા હોય તો કહું, ગુજરાતના તમામ ખૂણેથી આ જવાબ આવતો હતો. મને એ વારંવારના પ્રોમિસ પછી પણ એમણે કોઈ જગ્યાએ આ વાતનો ઉકેલ નથી લાવ્યો, એટલે જ હું આ વાતથી
અલ્પેશભાઈ, પોલિટિકલ ફ્યુચર શું તમારું?
મારું પોલિટિકલ ફ્યુચર કંઈ જ નથી હવે મારું. મેં પહેલા જ મેં પહેલા જ કહ્યું આપને કે હું સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો માણસ છું, સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો માણસ છું, એટલે હવે એ વાતનું ગર્વ સો ટકા લઈશ કે ઈમાનદાર નેતાઓ કઈ રીતે જીતે એના માટે તાકાતથી ઉભા કરીશું. અને આપને એ પણ કહું કે આજે અમારી સાથે ભલે દ્રોહ થયો હોય, બે હજાર બાવીસનો ગુજરાતનો નાથ અમે જ આપીશું. બે હજાર બાવીસનો ગુજરાતનો નાથ આપવા માટે અત્યારથી જ અમે અમારા ઝંડા ગાડીશું અને બે હજાર બાવીસનો ગુજરાતનો નાથ જે કોઈ આવશે એ એક ઈમાનદાર અને અમારા તાકાતથી આવેલો હશે, જે જે કોઈ બેઠો હશે એને અમે જીતાડી અને અમારા અધિકારની વાત કરીશું.
અલ્પેશભાઈ, સૌથી મોટી વાત અલ્પેશભાઈ સૌથી મોટી વાત, તમે ક્ષત્રિય ઠાકોર સેના થકી કોંગ્રેસમાં જોડાયા, પરંતુ તમે જયારે ધારાસભ્ય બન્યા ત્યારે ફક્ત ક્ષત્રિય ઠાકોર સેનાના વોટ નથી મળ્યા, બીજા લોકોએ પણ વોટ આપ્યા છે, ત્યારે એમના માટેની શું જવાબદારી?
એટલે જ એટલે જ એટલે જ આપને કહું એટલે જ હું આપને કહું, મારી પ્રજા સાથેની, અમારા ત્રણેય ધારાસભ્યોની, અમારી સ્થાનિક પ્રજા સાથેની અમારી નૈતિક જવાબદારી છે. એમણે એમને ચૂંટીને મોકલ્યા છે. એટલે જ મેં આપને કહ્યું કે અમે ધારાસભ્ય પદમાંથી એકે રાજીનામું નથી આપતા, અમે પ્રજાની સેવા કરીશું. વિધાનસભામાં વેલમાં પણ હવે ત્રણ અપક્ષ ધારાસભ્યો હું માની લઉં અને અમે અમારી રીતે વાત મૂકીશું.
અલ્પેશભાઈ, તમે કીધું ઊંઝા અને બનાસકાંઠા માટે તમે ચૂંટણી પ્રચાર કરશો, કોના માટે કરશો? ભાજપ માટે?
ત્યાં અમારા ઠાકોર સેનાના બંને યુવાનો લડી રહ્યા છે, એ ઠાકોર સેનાના યુવાનો માટે હું પ્રચાર કરીશ.
देखिए जिस तरह से देखिए जिस तरह से देखिए जिस तरह से।
ડીસામાં બનાસ પુલ પાસે રાત્રે અકસ્માત સર્જાયો, બે લોકોના ઘટના સ્થળે મોત.
ડીસામાં બનાસ પુલ પાસે મોડી રાત્રે અકસ્માત સર્જાયો. બે ટ્રેલર સામસામે ટકરાતા બંને ટ્રેલરમાં લાગી આગ. આગ લાગતા બે લોકો અંદર જીવતા સળગી જતા મોત. બે લોકોના ઘટના સ્થળે મોત, બેને ગંભીર ઇજા. ચાર ફાયર ફાઈટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર મેળવ્યો કાબુ. પુલનું સમારકામ ચાલતું હોવાથી ડાયવર્ઝન આપેલો હોવાથી અકસ્માત સર્જાયો.
ખાતે ચૈત્રી નવરાત્રીમાં સધીમાની જાતરમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારોએ રમઝટ જમાવી. પાલનપુર તાલુકાના ગઢ ખાતે ચૈત્રી નવરાત્રીમાં પાંચમા દિવસે વોરા પરિવારના સધીમાની જાતર રાખવામાં આવી હતી અને કલ્પેશભાઈ વોરાના પરિવાર દ્વારા માતાજીના જાતરમાં ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયિકા દર્શના વ્યાસ અને વિજય સુવાળા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ગુજરાતના અન્ય કલાકારો જયંતિ વાઘ, મહેશ ભુવાજી, મોડાસા જેડી, અમદાવાદ જેવા અન્ય કલાકારો ઉપસ્થિત રહી માતાજીના માંડવામાં રમઝટ બોલાવી હતી અને સધીમાના ગુણગાન ગાયા હતા.
અને મા ભગવતીએ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને મારા તરફથી પણ વિહતમાને પ્રાર્થના કરું કે કલ્પેશભાઈને અને કલ્પેશભાઈના પરિવારને ખૂબ પ્રગતિ કરાવે અને વાપી જ્યાં પણ એમનું રહેઠાણ છે અને એમનું ગામ છે, માતાજી ભગવતીને એવી પ્રાર્થના કરું કે કાયમ માતાજી ભગવતી એમના ભેગા ને ભેગા રહે અને ધંધા પાણી વેપાર એમનું સ્વાસ્થ્ય સારું રાખે, સદાય માતાજી પાંચ પગથિયા ચડાવતા રાખે અને જેમ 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 દિવસ જાય એમ માં ભગવતી પ્રગતિ કરાવે એવી મારી દિલથી દુઆ છે.
આપ ગુજરાતના સુપ્રસિદ્ધ સિંગર છો, તો હમણાં આપનું કોઈ નવું આલ્બમ આવવાનું ખરું?
હા, મારા ઘણા બધા ટાઇટલો છે અને હમણાં ટૂંક સમય પહેલાં એક કોઈનો દિવસ આવે રે કોઈનો ટાઈમ આવે રે, જે સ્ટુડિયો સરસ્વતીમાંથી હમણાં આવ્યું છે.
જય સદીમાં, જય શિકોતરમાં. અહીંયા આજે જ્યારે ગઢ ગામે અમારા સમસ્ત વોરા પરિવાર તરફથી આટલું સરસમાં સધીના માંડવાનું આયોજન કર્યું છે, એટલે માંડવામાં તો અમે ઘણી જગ્યાએ જતા હોઈએ, પણ જ્યાં તન મન ધનથી મારો વોરા પરિવારમાં સધીની સેવા કરી રહ્યો હોય, એટલે દેવોને ચોક્કસથી અહીંયા આવવું રહ્યું. દરેક જગ્યાએ જ્યાં જ્યાં માતાજીના અવસરો થતા હોય ત્યાં દરેક જગ્યાએ માતાજી આવતા હોય છે અને તમામની મનોકામનાઓ માં સધી અને દરેક દેવી દેવતાઓ પૂરા પૂરી કરતા હોય છે.
આપ ગુજરાતના ખ્યાતનામ સિંગર છો અને સાથે સાથે આપના કઈ આલ્બમ બી આવી ગયા છે, બરાબર?
હા હા
અત્યારમાં આપનું કોઈ નવું આલ્બમ આવવાનું ખરું?
હા, ટૂંક સમયમાં એક સરસ મેલડીમાંનું થોડા દિવસ પહેલાં આવ્યું હતું અને બીજું પણ ટૂંક સમયમાં મેલડીમાંનું આવી રહ્યું છે, જેનું નામ છે મારા નસીબની માં મેલડી.
તો આપ એના માટે એકાદ કડી અમને ગાઈ સંભળાવશો?
હા, ચોક્કસથી. હો ઉગ્યો ચાંદલિયો ને અજવાળી રાત, ઉગ્યો ચાંદલિયો ને અજવાળી રાત, મળ્યા મેલડીમાં મારા કિસ્મતની વાત, હે મળી સદીમાં મારા નસીબની વાત.
પાલનપુરમાં આવેલ વિદ્યામંદિર સંકુલમાં રંગોળી દોરી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
પાલનપુરમાં આવેલ વિદ્યામંદિર સ્કૂલની અંદર આજ રોજ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં કલેક્ટર સંદીપ સાંગલે તેમજ શિક્ષણ અધિકારીની પણ હાજરી હતી. આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિદ્યામંદિરના શિક્ષક તેમજ વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિની રંગોળી દોરી પ્રદર્શન ગોઠવવામાં આવ્યું તેમજ સો ટકા મતદાન થાય તેવો સંદેશ પાઠવ્યો.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ ગુજરાતમાં ત્રીજા ફેઝમાં મતદાન થવાનું છે. ત્રેવીસ એપ્રિલે ગુજરાતમાં મતદાન છે. એ અંતર્ગત સ્વીપ એક્ટિવિટીઝ જો છે મતદાર જાગૃતિ માટે અમે આયોજિત કરીએ છીએ. એમાં સ્વીપના જો નોડલ છે શ્રી પ્રજાપતિ સાહેબ, વિદ્યા મંદિરના સંચાલક શ્રી હસમુખભાઈ મોદી સાહેબ, એમના આગેવાની હેઠળ સ્વીપનો અહીંયા ખૂબ સરસ એવો કાર્યક્રમ ગોઠવાયો છે. એમાં વિદ્યા મંદિરના જો ડ્રોઈંગ ટીચર્સ છે દસેક જેટલા, એમના મહા મહેનતથી આ રંગોળી અહીંયા ચિતારવામાં આવી છે અને એનો એના થકી હજારો વાલીઓને આજ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાર જાગૃતિનું કામ કરવામાં આવ્યું છે. આ બધી જ ટીમોને હું અભિનંદન આપું છું અને બનાસકાંઠાના મતદારોને અપીલ કરું છું કે ત્રેવીસમી તારીખે મોટી સંખ્યામાં મતદાન કરીને એમનું પવિત્ર ફરજ બજાવે. ચૂંટણી પારદર્શક, ન્યાયી અને મતદારોની સહભાગિતાથી બને એવી ચૂંટણી અધિકારી તરીકે મારી અપેક્ષા છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલ વાવ તાલુકાના ગંભીરપુરા ગામે પાણી નહીં તો વોટ નહીંની સમસ્યાને લઈ ચૂંટણી બહિષ્કાર કરવાની આપી ચીમકી.
બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલા વાવ તાલુકાના ગંભીરપુરા ગામે છેલ્લા એક વર્ષથી ગંભીર સમસ્યા જણાઈ આવી છે. પંદરસોથી વધુ વસ્તી ધરાવતું ગંભીરપુરા ગામ આવેલું છે, પરંતુ એક વર્ષથી પીવાનું પાણી ન મળતા ઉનાળાની શરૂઆતમાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગામની મહિલાઓ તેમજ પુરુષોએ જણાવ્યું હતું કે અમારા ગામો લાખો રૂપિયાના ખર્ચે ઊંચી પાણીની ટાંકી બનાવવામાં આવી, પણ હજુ સુધી પાણી જોવા મળ્યું નથી. હાલમાં ઉનાળાની ઋતુ હોવાથી પાણીની વધુ જરૂરિયાત હોવાથી ગામની મહિલાઓ સવારથી હાથમાં બેડા લઈને ઠેર ઠેર પાણી માટે વલખા મારી રહી છે. પશુઓ પણ પાણી માટે તરફડી રહ્યા છે. તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ સમસ્યા હલ થઈ નથી. આથી મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને એક જ નિર્ણય લેવાયો છે કે પાણી નહીં તો વોટ નહીં. આવનારી લોકસભા ચૂંટણીની ત્રેવીસમી એપ્રિલના રોજ મતદાન કરવાનો બહિષ્કાર કરવાનું જણાવ્યું હતું. રાજ્યના સિંચાઈ મંત્રીના મૂળ વતન ભાચરને અડીને આવેલું ગંભીરપુરા ગામ હોવા છતાં પીવાના પાણીથી વંચિત છે, તો થરાદ વાવ તાલુકાના આવા કેટલાય ગામોની સમસ્યા હશે એ તો ગંભીરપુરાની ગંભીર સમસ્યા જ બતાવી રહ્યું છે. બનાસકાંઠા લોકસભાના ઉમેદવારો સત્તા મેળવવા મતદારો પાસે મતોની ભીખ માગી રહ્યા છે. અનેક જુઠ્ઠા વાયદાઓ તેમજ વચનો આપી મતદારોને ભોળવીને મત લેનારા સત્તાધીશો સમય વીત્યા પછી ભૂલી જનારાઓ સામે થરાદ વાવ વિસ્તારની પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. આથી આ વખતે બે હજાર ઓગણીસની લોકસભાના ઉમેદવારો માટે કપરા કઠણ લાગી રહ્યા છે.
અમારે પાણીની બહુ તકલીફ છે. અમે બે કિલો ત્રણ કિલોમીટરથી પાણી લાવવા સૌ ઉપાડી. હજી તો અમારે ચિત્રે લાવું કે છોકરાને રાતી ખરાબવું કે પાણી નાહવાનું કેટલી તકલીફ પડે. નાવા અઠવાડિયે અઠવાડિયે નાવાનું પાણી હાથ આવતું નથી, પીવાનું હાથ આવતું નથી, નાવાનું ક્યાંથી હાથ આવે? પીવાનું ખંગારા ભાઈની બોરથી લાવા છે. પાણી ભરવા જાઓ ચાર પાંચ બેડા લાવા તો નેક્સ્ટ પીવા પૂરતું આવે, નાવા પૂરતું પાણી કોઈ હાથ આવતું નથી. અઠવાડિયું થાય તો નાવાનું કોઈ મને તો પહેલી નકા વોટ મળશે નહીં.
અમારા ગામમાં આમ તો જ્યારથી લાઈન પાણી પુરવઠાવાળાને નાખેલી થઈ, ઈટાટાથી હતી, લગભગ એંસી એક્યાસીમાંથી શરૂઆત થઈ હતી, એ વખતથી પાણી અમને રેગ્યુલર મળતું હતું. પણ જ્યારથી અમારું કનેક્શન બદલીને ચુવા વખતે હવે નવી લાઈનમાં લીધો છે ત્રણ ચાર વર્ષથી, એ ટાઈમથી અનિયમિત પાણી થઈ ગયું છે. અને હમણાં એક વર્ષથી, છેલ્લા વર્ષથી તો આવતું જ પાણી નથી. તેના માટે અમે રજૂઆતો પણ ઉપર કરેલી છે સાહેબોને, છતાં કોઈ એની સંભાળ લેતો નથી. એટલે આ વખતે આખા ગામે ભેગા મળીને એવો નિર્ણય લીધો કે આપણે ચૂંટણી ઇલેક્શન આવે તો આપણે કે એક નવી નવી કદાચ ડાટાથી નવી લાઈન અમારે મંજૂર કરી આપે તો એમ કે આપણે ચૂંટણીનો વોટ આપીશું, નકર ચૂંટણી બહિષ્કાર કરીશું.
હું ગંભીરપુરા લખીરામભાઈ બેચરભાઈ સુથાર. આપ સાહેબશ્રીને એટલું નિવેદન કે લગભગ છેલ્લા દોઢેક વર્ષથી અમારા ગામની અંદર પાણી બિલકુલ અનિયમિત આવે છે અને આવે તો પણ બિલકુલ ઘરની અંદર સંતોષ શું કરી શકાય, પણ પીવા માટે પણ પાણી હોતું નથી. અમે ખૂબ રજૂઆતો કરી, બધી રીતે કીધું, બરાબર, પરંતુ આજ દિન સુધી કોઈ એવા પગલાં ભરેલા પગલાં ભર્યા નથી. તો આ વખતે અમે એવું નક્કી કર્યું છે કે જો પાણી નહીં તો વોટ પણ નહીં, બરાબર. એટલા માટે કરી અને અમે દરેક નેતાઓને, આગેવાનોને કીધેલું છે કે સાહેબ, આજ દિન સુધી અમને કોઈ પાણી મળતું નથી, બરાબર? અને ગંભીરપુરાને પાણીનો જે ત્રાસ છે એ સંપૂર્ણપણે દૂર થશે તો જ અમારું ગામડું એ વોટ આપવા માટે તૈયાર થશે. પાણી નહીં તો વોટ નહીં.
બોલો. દોઢ વર્ષ પાણી નથી આવતું. અમારે ઈઢાટાની લેણ હતી, બરાબર હતી, અને આ સુવા પાણી આવ્યું તો જુઓનું મારે પાણી મુસીબત છે ખૂબ. અને હું છું ગાંધી એંસી વર્ષની ડોશી છું, હું બે કિલોમીટર જોઉં છું તો મારે એમાં ને એમાં દાડો જાય છે અને મારે રાંધવાની પોસ નથી. મારા છોકરા, મારા વહુઓ બધા બહાર કમાવા જાય છે અને ઘરે આવવાનું અહીંયાને છે, પણ કાયમ પૂછે છે કે પાણી આવતું નથી, માજી અમે ઘરે કેમ કેમ આવો? તો હવે કેમ પાણી વાળું મારે મુસીબત છે. મારે હું આડોશી પાડોશીની ઘરથી બે લીટર પાણી લાવીને હું રાંધણું કરું છું. મારાથી હેડાતું છે નહીં અને મુથી બોલાતું છે નહીં. હું તકલીફ મારે બરાબર છે. હવે આવું પાણીની હોય તો અમારા ગામમાંથી તમને વોટ નહીં મળવાના, નહીં મળવાના, નહીં મળવાના.
ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો રાજીનામાવાળો પત્ર સોશિયલ મીડિયામાં ફરતો થયો. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના તમામ પદોથી રાજીનામું આપ્યું તેવો પત્ર ફરતો થયો. અમીરગઢ તાલુકાના ખારા ગામમાં ફરી દેખાયું રીંછ. રીંછે હુમલો કરતા એક વ્યક્તિ થયો ઘાયલ. બનાસકાંઠા જિલ્લાના ભાજપના મહામંત્રીને ભીલડી ડીસા રોડ ઉપર નડ્યો અકસ્માત. નીલગાય વચ્ચે આવી જતા ગાડી ગરનાળામાં ઉતરી, મંત્રીનો થયો આબાદ બચાવ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.